નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. ગુજરાતના ગામડાઓને સ્વચ્છ અને આત્મનિર્ભર બનાવતી યોજના એટલે ગોબરધન યોજના. રાજ્યમાં 7100થી વધારે બાયોગેસ પ્લાન્ટ સ્થપાયા છે, જેના થકી નાગરિકોને વાર્ષિક 12થી 25 હજારની બચત થઈ રહી છે. ત્યારે આવો જાણીએ શું છે આ ગોબરધન યોજના. ગોબરધન યોજના વર્ષ 2018માં અમલી બનેલી, જેનો ઉદ્દેશ્ય હતો ખેડૂતો અને પશુપાલકોની આવક વધારી, ગુજરાતના ગામડાઓને સ્વચ્છ અને આત્મનિર્ભર બનાવવા. ગુજરાતમાં 7600ના લક્ષ્યાંક સામે અત્યાર સુધીમાં 7100થી વધુ બાયોગેસ પ્લાન્ટ સ્થપાયા છે. ત્યારે ગુજરાત સરકારે ગોબરધન યોજના અંતર્ગત સ્થાપવા 37,000ની સહાય આપવામાં આવે છે, જ્યારે 5,000 લાભાર્થીઓ લોકફાળાના ભાગરૂપે આપવાના હોય છે. આ યોજનાના અમદાવાદના વસોદરા ગામના લાભાર્થી ઝવેરીબેન તેમના અનુભવે પણ જણાવે છે. ત્યારે
ફાયદો અમારે ઘણો થાય, તો બળતણ ના જાય, ગેસ ના જાય, એ બધો ફાયદો જ કહેવાય ને. તાય ચૂલો રાંધીએ ને તો ઓલવી જાય, ધમાડો થાય, તો પછી ફોંકવું પડે, તો સુવાસ આવે, પછી આંસુ બળે. અત્યારે અમને સરકાર ગોબર ગેસ કરી આલ્યા, ત્યાંથી એમને મજા આવી રાંધવાની. જાણે રાંધવું હોય ત્યાં ટેજી પાડી દેવાની એટલે ચાલુ. હા, પછી અમારા અમે 107 જણા ઘરમાં છીએ, એટલે એમનું આટલું બે ટંક રંધી જાય.
અત્યાર સુધીમાં 7147 જેટલા ગોબરધન પ્લાન્ટો સ્થાપાણા છે, સફળતાપૂર્વક કામ પણ કરી રહ્યા છે અને જેના કારણે આ ગોબરધન બનાવનારા લોકોને બળતણનો ખર્ચ ઝીરો થઈ ગયો છે, પ્રદૂષણ પણ ઓછું થયું છે અને ગોબરધન થકી ગેસની સાથોસાથ જે કુદરતી ખાતર ઉત્પન્ન થાય છે એ ખાતરનો તેઓ સફળતાપૂર્વક ખેતીમાં પણ ઉપયોગ કરી રહ્યા છે.
ફાયદો ઘણો થયો છે. હવે અમારે બળતણની જરૂર નથી, ગેસ નથી જતો. ચૂલો રાંધતા ત્યારે બંધ થઈ જતો હતો, ત્યારે આ બધી સમસ્યાઓ ગામડાની મહિલાઓને થતી હતી. અત્યારે ધુમાડો થતો નથી, ચૂલો ફૂંકી ફૂંકીને સ્વાસ્થ્યને નુકસાન પણ થતું નથી. સરકારે ગોબર ગેસ આપતા અમને રાંધવામાં સારું રહે છે તેવું ગામડાની મહિલાઓ કરી રહી છે. ઘરમાં 6 થી 7 જણાનો પરિવાર હોવાથી બે ટાઈમનું રંધાઈ જાય છે, તે સારી વાત છે. આમ છેલ્લા 5 વર્ષમાં રાજ્યના ખેડૂતો અને પશુપાલકોની આવક વધારીને તેમને આત્મનિર્ભર બનાવવા બાયોગેસ પ્લાન્ટ એક શક્તિશાળી માધ્યમ તરીકે ઉભરી આવ્યું છે.